રાજકોટ જિલ્લામાં રાજ્યનો સૌથી વધારે ગ્રાઉન્ડનટ પ્રોક્યોરમેન્ટનો જે મલ્ટિપલ સેન્ટર્સ જે છે આ ચાલે છે અને 29 સેન્ટર્સ ઉપર મગફળી પ્રોક્યોરમેન્ટ જે એમએસપી ઉપર કરીએ છીએ આપણે દર વર્ષે, આ કામગીરી ચાલુ છે. રાજકોટ જિલ્લામાં હજુ સુધી 1,77,008 ફાર્મર્સ ખેડૂત જે છે આ રજિસ્ટર્ડ છે અને આ પૈકી 4030 ખેડૂતની મગફળી અત્યાર સુધીમાં લેવાઈ ગઈ છે. ઇનિશિયલ ડેઝમાં અમે રફતાર ધીરે રાખી હતી, જેથી સેન્ટર્સ જે છે અને નાના મોટા જે ટ્રાન્સપોર્ટેશન, લેબર, ગોડાઉન અથવા પ્રોક્યોરમેન્ટની પ્રોસિજર છે આમાંથી ઝડપથી નીકળી શકે. હવે આ બધું સ્ટ્રીમલાઇન થઈ ગયું છે અને વધુમાં વધુ ખેડૂતોને મેસેજ કરીને ઝડપથી લેવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ 94,446 ક્વિન્ટલ જેવું મગફળીનું પ્રોક્યોરમેન્ટ કરી દેવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં આ ઝડપથી આપણે પૂર કરાવીને અને તમામ 1,77,000 ખેડૂત જે છે આને ઝડપથી પૂરો કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.